હાલો, રામ રામ ને સીતારામ બધાયની. ને જો આજ તમારે બધું છે ને આમાં ઘરનું કામ કરે ને નવરા થઈ ગયા થોડું ઘણું, ને બાકી જો એવા કરવાનું છે આજ તો ઘેર કામ અમારે કરવાનું છે. વાડી નથી જવાનું કે આજ વાડી રજા રાખી જવાની, થોડુંક કામ બાકી છે પછી પછી કર્યું. હમણાં ઘેર કેદુકના ઘોસર બધી થઈ ગઈ, આમાં ઝાડવામાં કેદુકનું હમું નથી કીધું ને તે આજે આ બધું ઝાડવાનું કામ કરવાનું છે. તો જો આ અમારે હેરડી છે, આ બધા ઝૂકે ગા ને તેણે સીધા તાણે બાંધવાના છે. આ કોરા પોપિયાની બધું નમે ગયું તો એની બધાની હરખા ટેકા મારવાના છે ને આ એમ્બલીન છે ને એ બધાની હેઠથી થોડી થોડી ડાયરી છે એ કાપવાની છે, હેઠી ઠાવકી વધે ગયું તે ને બસ એવું કામ કરવાનું છે આજ. પછી ઓલી કોરા પોપિયાની છે એમાં ફાલ આવ્યો ને પાક્યા ને ઠાવકા, તો એમાં એક ખામણાને કરી નાખીએ, તે પાણી નાખવા થાય તે પાકે તો ખાવા થાય. તે આજ બસ એવું કામ કરવાનું છે. તો આખણી કામ કરવાનું ચાલુ કરી દઈએ. ને આમાં જો પછી અહીં પણ એટલે મરચી એમ કીધી હતી ને એને જે નાકાબંધી કીધી હતી ભીહું તોડાવે ને જો, તો આમાં ડાયરેક્ટ ઝાડવામાં એટેક ન કરે, થોડી અટકે, જાતી તો ન અટકે. બસ આજે એવું ઝીણું ઝીણું કરવાનું છે કામ. તો આગળ દેખાડીએ ભાઈ કેટલું કામ કરવાનું છે એ. ને બીજી એક વાત કે ભાઈ આજ છે ને અમારા મનસાબેનના બેસ્ટ ફ્રેન્ડ છે, એનો હેપી બર્થડે છે. તો એ અટાણે તો યુકેમાં છે એટલે ફોનને કરીએ, પણ અટાણે એટલે બિઝી હોય કે ભાઈ આપણા જેટલા ફ્રી ન હોય આપણી ત્યાં અહીંયા જ્યારે મેળ આવે ત્યારે એકબીજાને ફોન કરીએ ને એકબીજાને ઘેરને જ હકતા હોય, પણ ના એટલો બધો એ લોકો પાસે ટાઈમ ન હોય, એટલે અમે અમારા વ્લોગ થ્રુ જ એને વિશ કર્યું હોય. એટલે હું મનસાઈને સ્પેશિયલ રિક્વેસ્ટ કરા કે એ એના ભાઈ ફ્રેન્ડની હે બર્થડે એનો વિશ કરી દઈ. તો મનસાઈને આવે જજો.
ગુડ મોર્નિંગ ને સીતારામ બધાયની. તો આજ મારી બેસ્ટ ફ્રેન્ડ ભારતીનો બર્થડે છે, તો આ બ્લોગની અંદર સ્પેશિયલી મને કહેવા માંગા કે wish you a very many many happy returns of the day મારા તરફથી અને મારી પૂરી ફેમિલી તરફથી. Happy birthday Bharti અને miss you.
Happy birthday Bharti. તો જો મેં હે ને દોરડું લઈ લીધું, મારે આણી છે ને બાંધવાની છે આ હેડીને બધાની ફેરી કરીને બાંધવાની છે ને એની પતરી છે ને એ થોડી થોડી કાઢી નાખવી કે આ બધી મોમાન આવે ને એ લાગે નહીં, કારણ કે આમાં ઘણી વાર પાંદડા હોય ને તે લાગે બહુ. તે મારે આ કોરાથી લેવાની છે ને ઓલી કોરાથી જો માઈ બધું શરૂ કરી દીધું છે એનું કામકાજ. ત્યાં બે ત્રણ પેરુડિયું ને લીંબુડી ને એવું બધું છે, તો એ ત્યાંથી ખામણા ચોખા કરતા જાય. તો અમારે બેયને આજે આવું કામ કરવાનું છે આખું. ને મનસાબેનની ને અમારા સાહેબની ને એને જવાનું છે થોડુંક બહાર કામકાજ છે, તો એ એને એ કરવા જવાનું છે. તો અમે બે આ કરેલી છે. તો હાલો મમ્મી કરી દે ચાલુ ને હું થઈ જાય આમાં ચાલુ, તો વહેલું કામ થતું થાય. ને જો આ સ્પેશિયલી અમારે આ કોરા દ્રાક્ષ છે, આ અસલ ને એક લુખો આવ્યો, જો તમે જોવે હગો એનો વેલો હે આખો અહીં ઉપર ચડાવ્યો. આમાં હજે તો એક જ આવ્યો, મસ્તીની પાખે તાર અસલ નહીં થાય, દેખાડ્યું તમને બધાયની.
શેરડીની પત્રિકા આપે નાખીને એના ભેળો પછી આ પોપિયો હેઠો નમે ગયો તો એની પણ ઊંચો ચડાવી દઈએ. આ જરાક મીઠો લીમડો છે ત્યાં જરાક સાઈડમાં કાઢેલા તે તૂટે ન પડે. ઝીણકા ઝીણકા હે પણ હમણાં અસલના પાઈક છે તાર ખાવા ખાહે. ઝીણકા હોય તો હાલે ખાવા ખાતા. અમે એક વ્યક્તિ અમારે ભોલીનો વેલો હે ઝીણકો કે એનું ધ્યાન રાખવું જોઈએ, નકર એની ગાય છે કાથી તૂટે જાય તો એમ અટાણે આખો વેલો સુકાઈ જાય પાછો. જો આ રહ્યો આ અસલ ગોલા આવ્યા હતા ખરી એમાં, પણ હજે તો ઈરું ખાઈ જાય. આજ આવું બધું કામ કરવાનું છે ઝીણું ઝીણું ઘરનું. આ વારે કેરના થામણામાં થોડીક ઝીણી ટમેટી ઉતી ને એના રોપ નાખ્યા, બી નાખ્યા તા. બકાલું મોરીએ ને તાર બી વધાઈ નાખી દઈએ તો પાછા અસલ ઉગે જાય. આ વરે એનો રોગ થયો થોડોક પાછો સોંપવા થાહે. આમાં જરાક ધ્યાન રાખે રાખે ને હમ કરવું જોઈએ એટલામાં. કરેણું કાઢે નાખે પછી કઈ.
હા, કાપી નાખો. પછી આ કાપે નાખે એમ બે.
હમ.
વાકોરા જો હે ને આ આંબલીની ડાયરી કાપવાની છે. આંબલી તો હે અસલ મીઠી, એક આના પાસે તુરી ઉતી નીતા કાપે નાખી. આ મીઠી હે ત્યાં રાખી, આની હેઠી હેઠી ડાયરી હુડે નાખીએ ને તો આમાં બીજા ઝાડવા પાસે જામફળિયું છે એને મોટા થવા દે. બીજા તાકો સાઈડમાં હે તો સો પીસના હે તો કઈ બહુ નથી જરૂરી એટલા. આ કપાઈ જાય તો ઓખો નીકળે જાય. આ નવરા ઉતા ને તો આ એક કામ જ થઈ જાય. પછી આંબલી હુડતા હુડતા ધ્યાન રાખવું પડે કાંટા ન લાગે, એને કાંટાને ભાંગે પડે તો પાછા એના ભયંકર બહુ થાય. હાલો તો અમે હે ને સાફ તા કરી લીધું બધું. આમાં કુસો ઉતો કોઈ સાઈડ જે થોડી ઘણી કાઢવાની હતી ને કાઢી લીધી. હું તમને અમારા ઝાડવા બધાય દેખાડા. એક જો આ કંઈક લાંબા લાંબા પાંદવાળું થાય, આ કંઈક સો પીસનું છે, મને ખબર નથી કામ કહેવાતું હોય, એ વાવ્યું હતી આમાં છે. અહીં બહુ લાંબુ છે એટલે બધા ઉસે સુધી ગું. હા પાછો એના ભેરો જોડી જોડી આપણે અમારે પીપળો ઉગ્યો હતો તો પીપળાને પણ મોટો થવા જ દીધો હતો, એ પણ એને હારી એવડો લાંબો થઈ ગયો. પછી આ હે અમારી દ્રાક્ષ, તો કેવો મસ્ત નજર ઝીણકી કેક જ છે, મોટી થાય એટલે બહુ મસ્ત લાગે સુપર. પછી દ્રાક્ષના પછી આથી લાઈનમાં જ બધા આવી છે દ્રાક્ષ. એના પછી જો અહીંયા બીલીપત્ર છે, વાવ્યું તો આ એક જ, પણ એના જોડે જોડે આ બીજું પણ પાસે ઉગ્યું, ખબર નહીં ત્યાં ફેર ઉગે ગું. અમે આણું પણ બી બનાવ્યું હતું ઘેર, બીલું હતું ને એને ફૂકવે ને એમાંથી બી તૈયાર કીધું હતું. પછી આ એના પાસે છે અમારે હેરડી બધું લગભગ ટોટલ અમે ઝાડવા રાખ્યા, કારણ કે ખાવા થાય અમુક વસ્તુ, કારક કોકને જોઈએ તો એ થાય કે ભાઈ અમારે ઘેર હોય તો સારું કહેવાય. તે પછી જો આ પાછું વેસી છે, આ સો પીસનું છે. આ આને ખબર નહીં કામ કહેવાતું હોય તો મને કંઈ નામ આના બહુ નતા આવડતા, પણ આમાં મોસ્ટ ઓફ ઝાડવા સો પીસના છે, ખાવાના છે ઘણાય. તે એનું નામ મને નતા આવડતું, એ ઠાવકું એવું વધે ગયું હતું. તે એને ઓલી કોતરણી ગામને કરવાનું એવું હતું, પણ આપણે બી કોતરણી કરતા ન આવડે એટલે આપણે કાપી નાખ્યું એણે હરખુંથી. પછી એના પાસે બીજો છે આ એક આંબો છે, આ પણ સો પીસનું છે, નામ નતા આવડતા આપણે. પછી આ હે પોપિયા, આમાં તો ઝીણકા ઝીણકા હે હજે ને. આ બીજો એક આ ઘણી આપણે આના ભેરો હલાડ્યો. આ કરજો લાકડીમાં, આ લાકડી હતી ને એમાં નાખી દીધો, તે હરખા બે ટેકા એકા બીજાના પડ્યા પડ્યા જાય, ધીરે ધીરે વધી જાય. પછી એના પાસે હે આપણે આ મીઠો લીમડો, કે આપણી કઢીમાં અને બધાય શાક વઘારવામાં ને બધાયમાં કાયમ આવે. એ એવું એક ઝાડવું એવું છે કે ભાઈ તમે જે વસ્તુમાં ઉપયોગ કરો એમાં બધાયમાં એનો ઉપયોગ થાય. પછી ત્યાંથી આ બાજુ એક આ અમારે કેરી છે, વાવ્યું હતું ત્યાં બે ત્રણ, પણ એક જ રહી, બીજી વથ્યું બરે ગયું. પાછું એણે પાસે ઝીણકું કંઈક બસલું નીકળ્યું હમણાં, તો એણે પાણીને પીવરાવીએ, એ અસલ મોટું થઈ ગયું તા. જો આ સાઈડમાં છે ને આ ઝીણકું કંઈક નીકળ્યું, એના પાસે કીપાસના છોડવાની એવું છે. ને આ અહીંયા ઝીણી ટમેટીના રોપ જે હું કહેતી હતી ને એ બધા આવી ગયા જો આર્યા. આ બધા ઝીણી ટમેટીના રોપ, એટલે ના થોડીક ધ્રોકડ ને એવું વધારે હતું એટલે રોપ તૂટાઈ જાય એવા હાટું મેં બહુ લીધું ને. પછી આ બાર માસી રીંગણી વાવી હમણાં, તી એવડી થઈ. પાછું આ એના પાસે પણ આંબો હે. પછી જો આગળ અમે આંબલી કાપતા હતા ને એ આ હે, બધા માણસ ગઈ ને કે સારું બિયારણ વાવીએ તો સારું ઉત્પાદન જડે, એટલે અમે આંબલિયું હે ને મસ્ત ઉગાડ્યું, ઘેર જ ઉગાડ્યું, કાતરા ખાઈને બી ઉતા ને એમાંથી જ કર્યું, કારણ કે આ આ આંબલી છે ને એ વર્તું કાંઠાનું બી અમે આમાં નાખ્યું હતું, એટલે અસલની મીઠી છે આંબલી. જો અમુક અમુક કાતરા પાક્યા આમાં ઘણાય આવે હતા. જો આવો ફાલ હે આમાં, ખાધા જેવા કાયમ નીકળે આવે, કાયમ થોડા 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 ખાઈએ ને એટલે હાલે. અસલ કાતરા પાક્યા આમાં. પછી એને પાસે છે અમારે બદામ, લાલ કલરની. જો બદામ હમણાં મસ્ત પાકી, આ બદામની હમણાં વાવી એને વરસ દોઢ વરસ જ થયું. બદામ મસ્તીની એક પાકી હજે તો એમાં પાંચ છ બદામ જાવ્યું હજે તા, પણ એ પાકી એક તે હજે પાકવા દેવી થોડીક, આફળી હાંખ પડે ને તારે જ આપણે ખાવી, ત્યાં સુધી નથી ખાવી. પછી એને બદામને ને આંબલીને નીચે છે ને પાછા બીજા ઝીણકા ઝીણકા ઝાડવા છે, એમાં છે ઓલી કોરા રાવણાના રોપ છે ત્યાં સ્પેશિયલી. પછી આ કોરા અહીંયા બાજુમાં લીંબુડી છે, એ આવતા મોટી થઈ ગઈ હમણાં, સારી એવી નીકળી, ખાતર નાખ્યું હતું થોડીક ખોદકામને કીધું ને એટલી.
ને આ બે પેરુડિયું હે, આ લાલ પેરુડી છે અમારે મસ્ત, એટલે આવતા હમણાં આવે જ જાહે. પછી અંદરમાં વા સીતાફળી ને એવું બધું છે થોડુંક, જો આ દેખાય ને એ તુલસીજી ને એ બધું ની આજુબાજુમાં હે. ને આમાં આથી એક દ્રાક્ષના વેલાનું પણ ઓલું જાય. ને આ બધું જો અમે મરચીમાં જે રીતના થાંભલિયું ખોડે ને બધું કીધું ને એવું જ આમાંય પણ અહીંયા એટલા ઝાડવાનું પ્રોટેક્શન કરવા માટે કે ભીહું કે જો તોડાવે કરે ને તો તરત આમાં ડાયરેક્ટ પડે તો બધા ઝાડવાને ભૂહે નાખે. એટલે એના માટે જો અમે આમાંય પણ આ બધું એટલું વાયરિંગ ને બાંધીને અહીંયા રાખ્યું તો એમાં સીધી પડે નહીં, નકર તો બધું ભાંગે ને ખૂંદે નાખે. તો જો એ બધું અમારે આ કોરનું એક એક ડિપાર્ટમેન્ટ હતો. એના પછી અહીંયા સાઈડમાં થોડોક એટલામાં ડેલો આવે જાય અમારે, ત્યાંથી કંઈ ગાડીઓને એવું બધું લેવું હોય તો વાંધો ન આવે, ઢોરના મગોટાની ના ને તે સાયર ને બધું સારવું હોય તો એમાં વાંધો ન આવે. પછી ડેલાને એક્ઝેક્ટ બાજુમાં પાછું અહીંયા પોપીઓ આવે. આમાંય મસ્ત પોપિયા હે, જો બે કુંભા હે હજે તે પાકે એટલે તોડવાના હે એને. જો ઈ અસલ કુંભા હે, હમણાં પાકી જાય પાંચ છ દીમાં, હારામાં હારું પાણી દીધું ને એટલે પાકી ગયા હે. આણા ખામણા કરવાના હતા તો એના ખામણા કરી લીધા. એના પાસે પાછો ભેરે એક ટમેટી પણ હે જો, તો એ થેગું ખામણું. પછી આકોરા આ તુવેર ઉતી, લીલી તુવેરનું શાક અસલ થાય, પણ એ તુવેર હમણાં સુકાઈ ગઈ, ખબર નહીં કઈ રીતના વા થડમાં કઈ મુંડો કે લાગી ગયો હોય ને સુકાણી હોય તો કંઈ ખબર નથી. પછી એના પાંચ જુમા હે બે નારિયેળિયું, ને એના પાસે એક પોપિયો હે, પણ એ તો ખાલી નરડકા ટાઈપનો હે, પણ એમાં ભેરું એક ડ્રેગન ફ્રૂટ નાખ્યું હતું, પણ અમારે તો ખબર નહીં કાં હોય ડ્રેગન ફ્રૂટ નાખ્યું પણ કોઈ દી આવતા જ નથી. જો નકર આર્યું આથી થડમાંથી અહીં વધ્યું તો લગભગ એ પોપિયાને હારી જ છે આખું આખું સાઈડમાં. આ તો બીજું ચાડવું હોય એના ભેરું પાછું જો અહીંયા ડ્રેગન ફ્રૂટનું હેઠ આ હેઠ પૂગ્યો તો એ હજી એમાં કોઈ દી ડ્રેગન ફ્રૂટ તો આવ્યા જ નથી. આ તો નારિયેળી છે ને એક છે ને જો અહીંયા અમારો પોપિયો પાક્યો મસ્તીનો, જો આ સુપર. આપણે તો હાથના પૂગતો ને જ મારો, એટલે સાહેબને મનસાબેનને એ ગા જ બહાર થોડું કામ હતું તે એણે તો એ આવી છે એટલે એ અપડે દી છે. એ જરાક હાઈટ માર્યા વધારે એટલે એનાથી એવું બધું અપડાય, આપણી નિશાળિયા કાંઠે એટલું બધું ન થાય. પાછું આમાં ખબર ને અમારે થોડોક પોપિયામાં હે ને આવું બગાડ ટાઈપનું છે, જો આખો દેખાડે એક સાઈડ અસલ થાય ને એક સાઈડ ખબર નહીં જો આવાથી જાય આ કારા કારા થઈ ગયા ને આણી કાં દુઃખ દર્દ કેવાતો એ તો કંઈ મને ખબર નથી, કોઈની ખબર હોય તો કોમેન્ટ કરજો. તો આમાં એવી દવા કરીએ કે ખારી તો અસલ પોપિયા અસલ આવ્યા પણ આખા એમાં બગાડ બેહે ગો, તો એક એક દવા મારીએ.
આ પાછી બીજી નારિયેળી હે ઈ હે. ને એના પાસે અહીંયા હેઠો મસ્ત એકદમ બધાયમાં હાલે, દેહી ઔષધિ કહેવાય ઈ હે ફુદીનો, કે ભાઈ લીલા મરચાં ભેરો ચટણીમાં ખવાય ને કંઈ શરદી કે થઈ હોય તો આનો ઉકાળો બનાવે ને ઘણાય પીતા હોય, તો મસ્ત આ દેહી ઔષધિ એવી હે. ને પછી પાસે પાછી આ બાજુ એક બે હેરડીના હે હાઠા, તો હોય તો ખાવા થાય એ બધું એવું નાખ્યું. જો અમારું આ એવડું હતું અમારું મિની ગાર્ડન. ને આ પાસે સીતાફળી ઉગતી હતી, જો એક દી પાડીને તોડાવી હતી ને તે આણું તો જરાક ઘડો લાડવો કરી નાખ્યો હતો, તે માન પાછી જો થોડીક કોરી આ સીતાફળી ખાઈ ગઈ હતી. પછી પાસે બીજી જો આ જામફળી ઉતી, આ જામફળીના કમરા ખાઈ ગઈ હતી. આ પણ ઉના જેવી લાલ જામફળી જ છે, આ બધું ખાઈ ગઈ હતી એક દી. તે આજ વરે બધાયનું પાછું સમારકામ નવે હેઠથી કીધું, એવા ઘણી ઝાડવામાં પાણી નાખવાનું છે, ખામણાને ખોદે ને બધા બનાવી લીધા, તે એવીમાં પાણી નાખી દઈએ. અમારે ને હુડ આજે બધું એ કાપવાનું હતું ને એ કામકાજ કરવાનું તો આથી હું હતું. આ દાડમ હે ને જાસૂદ ને આંબલીને અહીંયા બીજા નંબરનું અમારે ફર્યું વસલું ફર્યું હે ને એમાંય પણ હતું. પણ અહીંયા શેકીબેન હે એ મારો કરીને મરથી જ બેહે ગયા, જો અટાણે બેઠા બહાર છાશ કાઢે ને તે એણી અહીંયા કંઈ ન ધાર્યું કામ કરવા દીધું. ને પાછા પ્લસમાં હે ને આમાં દાડમ હારા એવા આવ્યા હતા. જો શેકલી અહીંયા બેઠી ને આમાં દાડમ બધાયમાં હે ફાલ હારો હે દાડમમાં. તે પછી આણી કાપવાનું રાવા દીધું. જો આમાં આ દાડમમાં પાછું હે ને હેઠા ઓલામાં જ આખાઈમાં ફાલ હે આમાં બધાયમાં, તો એ રાવા દીધું ને જાસૂદ થોડુંક આમાં ભેરું હતું એટલે પછી એણે વરે શેકલીને માળો કંઈ ડેમેજ થાય તો એટલે એવા હાટું એ પણ રાવા દીધું. ને આ એક આપણું કાલે ઉતું જે મુંઘેરું મહેમાન એ જો નાસ્તો બાસ્તો કરે, દૂધ પીયા લીધું ને એ હખનું હતું, એણે કંઈ ઉપાધિ ને જ બહુ, એટલે એણે હુવા વાર્યું જ છે. એ ખાવું હોય તાર જાગે, ખાતો તાર ને જ બહુ. જો રોટલીયું નાખ્યું હતું તે ત્યાં પડ્યું, દૂધનો વાટકો દીધો તો તે પીએ ગો, તે હું તો દૂધ પીએ ને જવાનું તો નથી લગભગ એવા અહીંયા ઘર કરે ગો એટલી. ને આ દાડમ હતી અમારી, ને દાડમ પછી જો અહીંયા પણ આંબલી છે, જે ઓલી પાછવાડે જે આંબલી છે ને અમારે વર્તુ કાંઠાની, અહીંયા પણ એ જ છે વર્તુની જ આંબલી. એટલે આમાંય મીઠા આવે અસલ, પણ આમાં તો એક દી ઉતાય તોડે ને ખાઈ ગયા હમી, તે ઝીણા ઝીણા હે એ હે, તે પાછા થાય તાર ખાઈએ. તે જ્યાં સુધી કાતરા આવે ત્યાં સુધી આ રાવા દઈએ, પછી આ ડાયર કાપી નાખ્યું તે ઉસી વહી જાય. તો જો એ એટલે હેઠે સુધી બિસાડી ડાયર હે તે આ બધે બધા નડતા હતા, પણ પછી આમાં ઉતો ફાલ ને આવી તાર ખાવા થાય કાતરા, તો પછી રાખી દીધા. જો આમાં આ ખાલી આવો ઝીણો ઝીણો હોય ને આ કાતરો, આ આ પણ એકદમ એટલો મસ્ત મીઠો હોય.
ને અમુક અમુક આંબલીના હોય એમાં ડૂસા વરે એટલે આપણે ઘરેથી ઉતારે જ ન હગીએ, હા ને બધું ઠહકાઈ જાય. એટલે આ આંબલી ત્યાં મીઠી છે સારી એવી. પછી અહીંયા પણ એક ઝીણકો પોપીઓ ને છે. પછી આનું ગામ નામ કહેવાય તો એ ખબર નહીં, પણ અસલ લાગે આંગળેથી વાવ્યું. ને પાછી આ એક અમારે મોટી બધી છે હવંગ, હવેંગ જ કહેવાય આણી. આવ્યું લગભગ ત્રણ હવેંગો અમારે એવડી એવડી થઈને એક ફૂલ મેં આવ્યો તો તેદું પડે ગઈ, એક વાવાઝોડામાં પડે ગઈ. પછી આ એના પાસે ત્રીજી ઉતી ને વધી. હેવતા લગભગ આનો રોપડો બીજો એ કઈને તારે જાય તો સારું છે, એવું કંઈ વાવાઝોડા ન આવે ને પડે બળે નહીં ને તો. ને એના ઝારી પાછી અહીંયા પણ સીતાફળી છે. આ સીતાફળી મોટી બધી છે, પણ આમાં સીતાફળ ને ઓલું જે આપણી વાવાઝોડું આવ્યું હતું ને, કામ કંઈક નામ હતું પણ ભૂલાઈ ગયું. હા, એમાં તે આમાં સીતાફળું આવ્યા હતા, પણ તે દુ એમાં આખા ખેરે નાખ્યા હતા સીતાફળું, તે કંઈ ખાધા જેવું રાવા નહોતું દીધું. તો બાકી જો આવું તો અમારે મિની ગાર્ડન. એટલા બધા ઝાડવા છે અમારે ઘેર. કેવા લાગ્યા બધાની ઝાડવા અમારા અને અમારો બગીચો એ કોમેન્ટ કરજો બધાય. અમારે હે ને અમારે ઘેર અહીંયા ત્રણ ડેલા હે. તો આ અમારો પહેલા નંબરનો જે એન્ટ્રી ગેટ છે ને એ એટલે કે આથી ડાયરેક્ટ ઘેર જ અવાય. ઓલી કોર પછવાડે હે એક ભીહું ને કુસા ભરવાનો હે ને એક ડાયરેક્ટ ભીહું જ રાખીએ એમાં બધાય, તો એ હે. તો આ અમારો મેઇન ગેટ, એમાં પહેલાં જો આવે હા આંબરી, આમાં મસ્ત આંબરા એવા એવા હારા એવા ખાટા ખાટા અસલના. પછી એના પાસે પાછું આ હવેંગનો રોપ એક છે. પછી આ છે રાવણા ને એવું બધું છે. આ બધું મો આગળના ફરિયામાં પહેલા નંબરનું જે આવે એમાં છે. અહીંયા તુલસીજી છે. પછી એના બાજુમાં જો આ થોર છે. અને આ તો લગભગ અહીંયા વંડી સુધી પૂગે ગયો તો, પણ હમણાં કાપી નાખ્યો તો તોય જો મળી દેવું તો ફૂંકાઈ જાય, પણ તોય આ લાગે ગો. નકર જો આ વંડી છે ને એવડો બધો આખો થઈ ગયો તો એ થોર એટલી બહુ કોસર થઈ હતી એટલે કાઢી નાખ્યો. એના પછી આગળ અહીંયા ખાલી અમે સો પીસના જ ઝાડવા રાખ્યા હા બધા નાના નાના. આજ તમને બધાને દેખાડા. આ છે અમારે સફેદ કલરની ભરાણી છે. અટાણે ફૂલ નથી નીકળ્યું, જો આમાં થોડું ઘણું ઝીણકું કંઈક છે. આ એ સફેદ ભરાણી છે. પછી આ એની બાજુમાં છે પર્પલ કલરની કરેણી છે. પછી આ હે કેસરી કલરની ભરાણી, આશા ગુલાબી ઉપર આવે ને એ ભરાણી છે. પછી આમાં તો કંઈ અટાણે ઉગ્યા નથી એટલે ખબર નથી, એમાં લગભગ ગુલાબી કલરના જ થાય ફૂલ. આ પણ આ કેસરી કલરની છે આમાં, ને ફેરી કરેણાઈ છે એમાં. આ ગુલાબી કલરની છે ભરાણી. મોસ્ટ ઓફ ભરાણીના જ છે ઝાડવા, કારણ કે એમાં ફૂલ ઉગડે ને ત્યારે સારા લાગે. ને આ પીળા કલરના છે, જો આમાં છે ફૂલ કોક કોક. જો બરાબરથી પીળું પાંદડું હોય, અંદર પછી પાંખડીમાં કેસરી લાઇનિંગ એવી દેખાય. આમાં તો જાતી રહી અડધી તા. પછી આ કંઈક બ્લુ કલરનું છે, આની કામ કહેવાય તો એ ખબર નથી મળી. પછી એક આ હે કેસરી કલરનું, આ મસ્ત ઓલ ટાઈમ આમાં હોય ફૂલડા, એટલે અસલ લાગે આ. પછી એક આ હે, આના મને નામ નથી આવડતા, એ કઈના કામ કહેવાતું હોય એવું. કે આ બધું ડિપાર્ટમેન્ટ છે ને એ મનસાબીનનો અમારે હે ઝાડવા વાવવાનું ને બધુંય. અમારે ખાલી આમાં પાણી નાખીએ ને દેખરેખ રાખીએ ને એટલું હોય. જો એટલા બધા ઝાડવા અમારે હે આગળના ભાગમાં ખાલી ડેલાના, ખાલી આગળ ખાલી સો પીસ જ રાખ્યા. આ એટલા બધા વાવ્યા, પણ અમારા ભાગમાં ખબર નહીં ગુલાબના ઝાડવા જ નથી. તો અમે ગુલાબ વાવીએ ને બે ત્રણ મહિના થાય ને તો લાગે જાય, ને પછી પાછું હે ને એ ગુલાબ સુકાઈ જાય આફડો આફડો, એમાં ફૂલ આવવાના ચાલુ થઈ જાય, બધું બધું એમાં રેડી જ હોય, તો પછી આફડો આફડો ઊભું થઈ જાય કે ખબર નહીં કામ થતું હોય કંઈ ખબર જ નથી પડતા. આમાં કુંડિયામાં વાવવાની ટ્રાય કરી લીધી, ડોલમાં, હેઠી જમીનમાં માટી બદલાવી લીધું, બધું કરી લીધું, પણ ગુલાબ એક નથી લાગતા. બાકી એટલા બધા ઝાડવા હે, આ બધા બેસ્ટ છે, કાયમથી કાયમ પ્રગતિ કરે એવું બધું હે. જો ઝાડવાનું કામ કરવાનું હતું એ બધું એમ કરી લીધું. જો અહીંયા ઊભા કારક ફોટોશૂટ કરીએ ને તો એ મસ્તીનું આવે. એ કામ બધું કરી લીધું ને તો થોડીક ભૂખ લાગે ગઈ, એટલે આપણી પાછળની એમ્બલી હતી ને મેં તમને દેખાડ્યો હતો ને, એને જો આ મસ્તીનો કાતરો પાક્યો હતો, કેમ બાકી છે ને જો મસ્ત. કોમેન્ટ કરજો કેવો હે બધા કે જો મસ્તીનો પાકે, કાયમ પાકે, એટલે કાયમ થોડા થોડા અપડે ને ખાઈએ, ઘેરને આંગણે હોય એટલે તાજા તાજા ખાવાની મજા આવે, તો અપડે લઈએ જેવો ખાવો હોય એવો. તો બસ જો આજના વ્લોગમાં અમારે ખાલી અમારા એટલા નાનું હોમ ગાર્ડન હતું એ સફર કરાવવાની હતી. તો બધાય I think કે ભાઈ બધાય મારો આ વ્લોગ એન્જોય કીધો છે. તો કેવું લાગ્યું તમને બધાને અમારું હોમ ગાર્ડન એ કોમેન્ટ કરીને જણાવજો, ને અમારા ઝાડવા કેવા છે, અને ખાસ કરીને અમારા પોપિયામાં જે દુઃખ છે એ દુઃખ વિશે બધાય ભાઈ એમાં કઈ દવા લાગુ પડે ને કઈ રીતના જાય એ બધાય કીજો, કારણ કે પોપિયો બહુ મીઠો છે ને આવે હોય સારા એમાં, તો એમાં એક એક ટ્રીક કરવાની છે, કારણ કે અમે બે ત્રણ એમાં ટ્રાય કરી લીધું પણ એમાં કંઈ થતું નથી. તો એ બધાય કોમેન્ટ કરજો કે ભાઈ એમાં કામ કરવાથી એનું દુઃખ જાતું રહે. બાકી બન્યા રહીજો નવા નવા વ્લોગ જોવા માટે અમારા વિડીયોમાં અમારે હારી. Thank you for subscribe and visit my channel.